આ તો જ્ઞાની પુરુષોની સભા છે, કારણ જ્ઞાની બાત અગાધ હૈ, જ્ઞાની બાત અગાધ હૈ, કર લો ઉજ્જવળ ઉર. ઘટ મેં ગુરુગમ પ્રગટ્યો તો દીપક મૂકો દૂર, દીપક મૂકો દૂર, સુર સચરાચર વ્યાપે, અજ્ઞાની અથડાય, જ્ઞાની ગુરુ અવિચળ થાપે. કારણ કે આ તો સંતોની સભા છે. સંતો શબ્દને સમજે છે. હે, આ તો જેનું જો લક્ષ્ય તો જઈને એ જન્મ ધરે. હે, કારણ કે સંત સુનતે હૈ શબ્દ કો, સંત સુનતે હૈ શબ્દ કો પ્રગટ્યા હૈ પ્રભાત. અંધા આગે પૂછ્યું તો મુખથી કહે મધરાત, મુખથી કહે મધરાત, બાત બેરા ક્યું બુઝે? હે, બેરા માણસને તમે કે કે કરો એ હોંભળે નહીં. અને હવે બે વાર બધા હે તારે હોય અહીં જાણે અને પછી સમજાય તારે પાછો. એટલે આ બધી સંતોનો મહિમા છે. ખૂબ માર્મિક રીતે આપણને રવિરામ મહારાજે તો એવું સમજાયું કે એક ના સમજ્યો હોય એને પણ સમજણ પડી જાય. આ તો વિચારવાની વાત છે. એમણે કહ્યું કે આ બધું વિચારો તો ઓનું રાગ આવે એવો છે, કારણ કે વિચાર એ વડો છે. વિચારથી તરે ને વિચારથી મરે જન, વિચારથી સુખ્યું કે દુખ્યું થવાય છે. જેણે જેણે વિચાર કર્યો છે એ સુખિયા થયા છે અને જેણે વિચાર્યું નથી એ દુખિયા થયા છે. વિચારથી તરે ને વિચારથી મરે જન, વિચારથી સુખ્યું કે દુખ્યું થવાય છે. વિચારથી વાલ્મીક આગળ આયા તે તો જુઓ, સંત તણા મુખે હજુ કીર્તિ ગવાય છે. રોહિદાસ ચમાર અને સજનો કસાય, વિચારથી ક્રત પોતે છોડેલો જણાય છે. એમણે વિચાર કર્યો કે આ ખોટું કરવામાં કશો હવાદ નહીં, પણ જેને હવાદ લાગે એવા મેલતાય નહીં. આ તો જીવનને ચટકે ભવનો ઝટકો ખાય. જેનું જ્યાં જ્યાં લક્ષ્ય છે, જ્યાં મન છે ને તો જઈને એવો જન્મ ધરવાનો છે. માટે આ ખાસ વિચારવાનું છે, કારણ કે જે સંતોનો જે સમાગમ છે એ બહુ દુર્લભ વસ્તુ છે.
સંતનો જે સમાગમ દુર્લભ એટલે જેમ લગ્ન પ્રસંગ હોય અને મોહનથાળ થારી દીધો એટલે એ ઠોરે પડી ગયો, ઠરાઈ ગયો. પણ જે મસાલા છે એ દાળ હોય કે કઢી હોય એમાં નાખો એટલે એમાં હેડ હેડ કરે, દોન ના રાખો થાળીની બહાર નીકળી જાય. અને પેલો જે મોહનથાળનો જે કટકો છે એ ખહે જ નહીં. એમ જે ભજન છે એ મસાલા જેવું છે અને જે સત્સંગ છે મોહનથાળના ચકતા જેવું છે. કારણ કે એનાથી પેલું ખાઈએ ને પાણી પીવડાવે, જ્યારે પેલું ખાઈએ એટલે પેટ ભરાય. એટલે સત્સંગમાં એક દેખાડો આપણે મારીએ તો અહીંથી લગભગ પેલ ટોકી સુધી જઈને પડે, પણ કદાચ ગોફણીમાં ગમ ગમાયો હોય તો રેવાપુરી હોવાના જા ઊભો રહે ને. જો ગોફણ મળે, દેખાડો એનો એ જ છે, પણ એને વેગ મળ્યો. વેગ એ ગોફણમાં આવ્યો એટલે એને વેગ મળ્યો. એમ સંતોમાં પણ એવું છે. સંતો જેટલું વાતને સમજે અને એને તોલતો શીખે, એટલે જ્યાં સુધી તોલાય નહીં, તોલવું એટલે સમજવું, જ્યાં સુધી સમજાય નહીં, અને સમજાય જેમ છે એમ સમજાવવું જોવો પાછું. હે, સંતો તો કહે છે કે ભાઈ કયું શું ને હોંભર્યું કશું, ઓંધરો સસરો ને સણગઠ વહુ, કે ભાઈ કથા સોંભરવા ચાલ્યા સૌ, કયું શું ને કે છે હોંભર્યું કશું, ઓંખોનું કે છે કાજર ગાલો એ. એટલે ઘણી વખત એવું પણ થતું હોય છે, હે, જ્યાં સુધી વસ્તુને ના સમજાય, ના સમજાય એટલે એને તકલીફ ઊભી થાય છે. એટલે મહાપુરુષો કહે છે કે ભાઈ સંત સમાગમ જેને હોય રે વાલે રો,
સંત સમાગમ હોય રે વાલીડા.
સંત સમાગમ જેને હોય રે વાલે રો,
સંત સમાગમ હોય રે વાલીડા.
સંત વિના તો બીજું નજરે ના આવે, જેની સુરતાયો લાગી.
સુરતાર લાગી.
સંત વિના રે બીજું નજરે ના આવે, જેની સુરતાયો જાગી.
સંત વિના બીજું નજરે આવે જેની સુરતાર લાગી.
દીપક પતંગિયાને સ્નેહ ગણેરો.
દીપક પતંગિયાને
દીપક પતંગિયાને સ્નેહ ગણેરો.
દીપક પતંગિયાને
દીપક વિના તો બીજું નજરે ના આવે જેની સુરતાયો લાગી.
દીપક વિના બીજું નજર ના આવે સુરતાર લાગી.
સંત સમાગમ જેને હોય રે વાલેરો.
સંત સમાગમ હોય રે વાલેરો.
સંત વિના તો બીજું નજરે ના આવે જેની સુરતાયો લાગી.
વિના બીજું નજરે ના આવે જેની સુરતાર લાગી.
કમળ ભમરને સ્નેહ ગણેરો. કમળ વિના તો બીજું નજરે ના આવે જેની સુરતાયો લાગી. ગુરુ પ્રતાપે ભવદાસ કે
પ્રતાપે અવદાસ કે.
ગુરુ વિના તો બીજું નજરે ના આવે જેની સુરતાયો લાગી.
ગુરુ વિના બીજું નજર ના આવે જેની સુરતાર લાગી.
બોલો સદગુરુ મહારાજ. આજો નિશાને ચોટ શાસ્ત્રો પણ આપણને સોન કરે છે કે ભાઈ મહાભારતમાં બધાને જ્ઞાન આપ્યા પછી ગુરુ મહારાજે બોલાયા કે ભાઈ ઘણા દિવસ થયા, હવે પરીક્ષા લઈએ કે ભાઈ આ ઝાડ ઉપર એક પક્ષી છે એને વીંધવાનું છે. વારા ફરતી બોલાયા અને પૂછ્યું એટલે હવ હવની સમજણ પ્રમાણે કહ્યું કે ભાઈ મને તમને શું દેખાય છે? તો કહ્યું કે ડાળો દેખાય છે, હે પોખણો દેખાય છે, પોદો દેખાય છે. આ બધા હવ હવના મત પ્રમાણે જવાબ આપ્યો. ટૂંકમાં બધાને પૂછ્યા પછી અર્જુનને પૂછ્યું એટલે અર્જુને કહ્યું કે ભાઈ મને પક્ષીની આંખ દેખાય છે, બીજું કશું મને દેખાતું નથી. એમ આપણને શું દેખાય છે? હે કે ભાઈ આખું ઈશ્વર, આખું જગત ઈશ્વર સ્વરૂપ છે. સબ ઘટ મેરે સાઈયા, ઘટ ખાલી ના કોઈ, બલિયારી વા ઘટકી જા ઘટ પ્રગટ હોય. હા, મહાપુરુષો તો કહે છે કે ભાઈ ઢેખારા ને કોંકરા, હે એ જો કહે છે કે મેઠા થાય તો જયરામદાસ કહે, હે શિયાળો એને નીંદ ખાય પગમાં શી અથડાય કે છે. હે જો આ તો ભાગ્ય વિના નર કોળી પાવે નહીં, આ એવી વાતો છે. કારણ કે આ તો આગળ પાછળનું લેણદેણની વાતો છે. હે જો સુધી તમારા કિસ્મતમાં ના હોય, હે કે ભાઈ મૂર્ખને કે ભક્તિના ભાવે ઊંઘે કે ઉઠી જાય, કોં તો ઉઠી જાય કોં તો એ ઊંઘી જાય, એને એની ખબર પડતી, કારણ કે એમાં એને એની ખબર જ નહીં. કારણ કે આહાર નિંદ્રા ભય મૈથુનસ્થ સામાન્ય તત્પશુદ્ભિ નરાણામ. આહાર એટલે ખાવું, નિંદ્રા એટલે ઊંઘી જવું, મૈથુનસ્થ એટલે કે બાળકોની ઉત્પત્તિ કરવી, આહાર નિંદ્રા ભય, ભય એટલે બીક લાગવી, સામાન્ય તત્ પશુભી નરાણામ. પશુઓમાં અને આપણામાં કશો ફેર છે નહીં. ધર્મ એકો એહી વિશેષ, ધર્મ એક વિશેષ વસ્તુ છે. ધર્મ એટલે શું? ધર્મ એટલે કે આપણે શું કરવા આવ્યા છીએ, આપણે શું કરવાનું છે આ જગતમાં. તમે જુઓ, દરેકને આડા બનાવી દીધા. હે જે આપણા કરતા બહુ જોરવાર, આપણે એમના બુદ્ધિ નહીં. બળદ નામ કે છે 12 મરદનું જોર હોય, પણ નાથે ગાલ્યો એટલે 12 વર્ષનો 5 વર્ષનો છોકરો હોય ગાલીના છોડો એણે. હે આ પાડા છે, હે આ ઊંટો છે, હાથી છે. તમે જુઓ એમ એવું હથિયાર બનાવ્યું, ઉપર બેઠો બેઠો પેલો અંકુશ એ કરે એટલે જો બેહાડે તો બેહાડે, જો હેડાડે તો હેડ. આ બધાને આડો બનાવ્યો અને આપણને બનાયા સીધા. તો આપણે આડા કરતો આડા, હે આડા કરતો આડા. આપણે સીધા બનાયા છે ભગવાને, છતાં પણ આપણે સીધા ચાલતા નથી. કારણ કે આ તો નિરોધની વાત છે. નિરોધ અર્થે નિવૃત્તિ. નિવૃત્તિ એટલે જેમ સરકાર 58-60 રિટાયર કરે છે એમ આ નિરોધની વાત છે. નિરોધ અર્થે નિવૃત્તિ, પૂરણ પદ નિરાશ, હરજી હૈયે જો વસે તો ટળે અવરની આશ. અવરની એટલે સમજાતું તો હશે કે આ જે કંઈક જગતમાં ચાલી રહ્યું છે. ટળે અવરની આશ, તૃષ્ણા ગઈ સૌ તૂટી, નિજ નોમે લાગ્યો નેહ, તો હદીએથી અવિદ્યા ખૂટી. અવિદ્યા એટલે અજ્ઞાનપણું. હે અવિદ્યા ખૂટી, હે, જ્યાં સુધી જે સત્ય વાત છે જમ છે એમ ના સમજાય ત્યાં સુધી આ જીવને ભટકણ છે. કારણ કે નિરત ઘરની રીત એ તો કે છે નોમ નારાયણનું રટવું. નિરોધ ઘરની રીત શું છે કે નિરોધ ઘરની રીત નોમ નારાયણનું રટવું, મન મુઠ્ઠીની હોય માયાથી ના હટવું, માયાથી હટવું નહીં, હટે હટાવે એ હૈયે રાખવો હક, શું સ્વામી આવે તે. હે, નિરોધવણ ભક્તિ નહીં, ભક્તિવણ ભાગે ના ભે, કબીર પીપોને રોહિદાસ સજનાની પડી ગઈ છે, છે પડી સજના તણી, ધ્રુવનો અવિચળ વાસ, મીરાનું ઝેર પી ગયા નિરંતને પ્રતાપ. એટલે આ બધી વાતો ખૂબ મહાન અને આપણામાં ઉતારવા જેવી છે. કારણ કે જો બમ્ફર ગઈ તો પછી ચોરાશી છે છે ને છે જ. કારણ કે આ અવસર જ એવો છે કે તમારામાં બુદ્ધિ એનો ઉપયોગ કરે છે. બુદ્ધિથી ઉપયોગ કરી અને તમારે એવું વિચારવાનું છે કે મારે શું કરવાનું. જેમ મહારાજે કહ્યું કે ઓંખનો જે જોનારો છે, જે કોનનો હોંભરનારો છે, આ બોલે છે હોય ના હોય તો કોણ તો રહેવાના રહેવાના ને રહેવાના, ઓંખો રહેવાની ને રહેવાની. હે, કદાચ ફાટેલી ગયો ને તો ઉપર હાથ ફેરો તો દબાઈ દે. ફાટેલી ઓંખે ગયો જો કોક એવો આવે ને પાછો હાથ ફેરો તો દબાઈ, ઓંખો દબાઈ જાય, દબાઈ જાય. એટલે એ બધું મોજૂદ રહેવાનું. પણ આ તો સંતો એવું કહે છે કે ભાઈ મહારાજે કહ્યું કે ભાઈ આ એ વખતના તમે છો, હા એ છો, એ કહેવાની વાતો એ તો બધી સમજવાની વાતો છે. હે, બધું હાથે જ છે ને, ગોર ને ગરપણ. હે, હવે આ તો ક્યારેક કહીએ કે થોડો રાગ આવે એવો છે, સમજાય કોઈ વસ્તુ, અમુક વસ્તુ એવી છે સમજાય, કહેવાય નહીં. કારણ એક ગુરુ મહારાજ હતા અને એક એમનો શિષ્ય, એમનો ચેલો ફરતા ફરતા ગયા. હવે આ બધા સંસ્કૃત જોડે, પહેલો આપણી ભાષા સંસ્કૃત હતી, એટલે ફરતા ફરતા ગયા ને એક એવું જારા જેવું રસ્તો હોંકડો ને અવળ કૂવો, બહુ અમને ખબર ના પડી, ગુરુ કુવામાં લપસી પડ્યા. એટલે આ તો મહી રહ્યા રહ્યા ફરે નીકળાયું નહીં. એટલે પેલા શિષ્ય ઓંકારો કર્યા કે મમ ગુરુ કુપે ગિરંતી ધાવંતી લોકાહા. એટલે એનું ગુજરાતી કે મારા ગુરુ કૂવામાં પડી ગયા છે તો બધા કાઢવા આવો. એટલે આવું વિચારવાનું બોલ્યા. હવે પાછા બધા ખેતરમાં ન્યાદે વાડે ખરા મોણો બધો, આ બધા હોભરે કે આ શું બૂમો પાડે છે, મમ ગુરુ કૂપે ગિરંતી ધાવંતી લોકાહા. એટલે ગુરુ મહારાજે કહ્યું કે લ્યા ભાઈ, હે આ તારી વાણી, આ ભાષા બંધ કરે, કોઈને સમજણ પડશે નહીં. હે તું આપણી ભાષા બોલ કે છે તો જ આ વાતની એને સમજ પડશે. એટલે એ શિષ્ય કહ્યું કે મારા ગુરુ કુવામાં પડી ગયા છે, એમને કાઢવા બધા આવો. એટલે બધા કપડીઓ દાંતરડા મેલીને આયા વહેલા વહેલા ગુરુને કાઢ્યા. એમ આપણે ઘેરે પ્રસંગ હોય ત્યારે આપણે છોડીને શીખમણ આલતા હોય છે કે બેની આપણી બોલશાઓ બોલ, આપણી બોલશાઓ એટલે આજે કંઈક સમજાય એવું, હે પછી ના સમજાય. હે દેશ ગયા વિદેશ ગયા, શીખ્યા ઇંગ્લિશ વાણી, વોટર વોટર કહેતો મરી ગયા ખાટલા નેચે પોણી. વોટર એટલે શું એ સમજવું જોવે ને, જ્યાં સુધી સમજાય નહીં, કારણ કે જ્યાં સુધી સમજાય નહીં ત્યાં સુધી ઉપાધિ છે. કારણ કે આ મૂળ વાતો કેટલી બધી મર્મ ભરેલી છે કે ભાઈ એવું કેવલ પદ હાચું રે સંતો તમે, પંડિત તમે ઉર્મો વણો. હે કૈવલ પદ હાચું રે સંતો પંડિત તમે ઉર્મો વણો, જેના વડે બોલો રે એને તો તમે ના જાણો. હે કે ભાઈ ખત વાંચે તો પાર નહીં આવે, ખત વાંચે પાર નહીં આવે, વસૂલ કરે વસૂલ થાય. પુરાણ પુરાણ વાંચી થાક્યા એવો આત્મા સમજો તો દુઃખ જાય સુખ થાય જાજુ રે, મત તમે સિદ્ધને તોણો. આ મતને તોણવાના નથી પણ મતમાં રહેવાનું છે. હે જ્યાં સુધી આ વસ્તુ સમજાય નહીં ત્યાં સુધી એનો મેર આવે એવો નહીં. કે ભાઈ પિયુ તો કે છે પરદેશ ગયા, પિયુ તો પરદેશ ગયા મૂકી પોતાના ઘાટનો રંગ. આ મનના મનોરથ તો ત્યારે મટે જ્યારે કે છે સ્વામી મળે અભંગ. હે ગજામબૈરાનો ફોટો રાખ્યો રોટલો ખવાય? હે એટલે કંઈક જવું આવવું હોય કંઈક વાત કરી હોય તો બોલે. હે હે એટલે પિયું તો કે છે પરદેશ ગયા મૂકી પોતાના ગાઢનો રંગ, મનના મનોરથ તો ત્યારે મટે જ્યારે સ્વામી મળે અભંગ. હે? આપના શોધ્યું રે જ્ઞાન દીવો કીધો રણે કે છે. હે? જ્ઞાન દીવો કીધો રોણો કે છે. રણે કીધો કે રોણો કર્યો, એવું રોણો એટલે ઓલવી નાખ્યો. હે? આ જ્ઞાન તો છે જ, પણ જ્યાં સુધી પ્રકાશમાં ના આવે ત્યાં સુધી એનો કઈ રાગ આવે એવો નથી. અને જો રાગ ના આવે તો આ બધી ઉપાધિઓ ઊભી ઊભીને ઊભી. કહેશે કે ભાઈ તોબાનો રૂપિયો તો કઈ નહીં ચાલે, તોબાનો રૂપિયો કઈ નહીં ચાલે, તમે ગમે તેવી પડાવો છાપ કે ભાઈ જળને જાઓ કર જોડી તોય મટે ના ત્રિવિધિના તાપ. હે? આ એક ઓખ વારો રે કે છે કે દુખીઓ થાય કેતો કોણો કોણિયા આપણને છોડે નહીં. પણ કદાચ હાથ ફેરવીને કહીએ કે ભાઈ આ રતન કઈ ગુમાયું? હે? આ ભગવાનને રતન બે આલ્યો તો અને કઈ ગુમાવ્યું? તેવો એ રોય પાડવા ચડ્યો તો અને ખોપરો હવા જેવો હોય. એટલે કહેવાનો જે કંઈક મતલબ છે, જો સુધી સમજાય નહીં. અમે એક પિક્ચર જોવા બેઠેલા, હા પીકે, તે એમાં બતાવતા હતા કે ભાઈ એક ભાઈ પેલા એક્ટરની નામની તો મને બહુ ખબર નહીં, બહુ જોઈએ નહીં, એટલે આ તો બધા જે કંઈક કરે એવું કરવા હારો જો કે બધા આ ગાંધીજીના ફોટાવાળા રૂપિયા લઈને જાય છે. એટલે આ ઓણે ફરી ગાંધીજીના જ્યાં જ્યાં ફોટા હતા તો ભેગા કરે. એટલે પણ કોઈએ કશું આલ્યું નહીં. એટલે પછી ઓણે વિચાર્યું, થોડાક પૈસા પડ્યા હતા એમાંથી ભગવાન કોઈએ કહ્યું કે ભાઈ ભગવાન બધું કરે, આ બધું કરે છે કોણ? ભગવાન. એટલે ઓણે તો પૈસા પડ્યા હતા થોડાક 20 રૂપિયા, તો ભગવાન લીધા મૂર્તિ. અને પછી એણે તો વિચાર્યું કે મને બહુ ભૂખ લાગી છે, આ તો કાગડાને બેહવું ને ડારને હું ભાગું, હાથ ઊંચા કરીને ભગવાન ભગવાન. અને પેલાને બહારથી કથોડ ભરીને ન્યા કરું છું, પેલા સમોસા લઈને હાથમાં આલ્યો ને તો વાહ ભગવાન વાહ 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 વાહ, બહુ તમે હાથા છો, આ ખાધું ભૂખ મટી. ફરી આ તો બીજો વિચાર કર્યો મારે આ જોવો છે, પણ કોમ થયું નહીં. એટલે તો પેલા જો ભગવાન લીધા હતા તો એની પહોંચ ગયો કે ભાઈ આ તમારા આ ચાર્જિંગ જોન થતું નહીં કે હવે આ કોમ કરતા નહીં. હે?
આવા કોમ કરતા નહીં. એટલે પેલા કહ્યું પીતે હો. એટલે કહેવાનો છે કે મતલબ વાણીથી ઓળખાય છે સિંહ શિયાળની જાત. એવું બોલો મને. એટલે પેલા બધા જેટલો આ તો ટૂંકમાં પિક્ચરોમાં જ્ઞાન છે, ટૂંકમાં બધા એવું જ કહેવા માંડ્યા પીકે હો, પીન આયા છો એવી વાત. આ તો સંતોની વાત, આ પીધા વગરની વાતો સાચી તો લાગવી જોઈએ. જો પેલાને પીકેની વાતો સાચી લાગતી હોય તો આપણને લાગવી જોઈએ. કારણ કે આ તો જો જેનું નહીં પારખું, જો જેનું નહીં પારખું તો તેનું શું કોમ, ધોબી વિચારા ક્યાં કરે જો દિગંબર કા ગોમ. જો બાવા જે લુગડો જ ના પહેરતા હોય એ આગળ ધોબી દુકાન નાખે તો એના ઘરમાં રોટલા શોના નાખે? હે, દિગંબર એટલે કપડા વગરના. હવે એનો શું, કોની ઇસ્ત્રીઓ મારવી ને કોનો ધોવો, તો એનો છોકરાને ખવડાવવું શું? આ તો જગત છે, આ તો જગત. હમણાં મહારાજે કહ્યું ઘણી વખત જો આવી જાય તો કોઈ ઓંકી વારી દે અને કંઈક રાગ આવે તો કોઈ સીધી કરી દે. એટલે આપણે ખૂબ વિચારીને ચાલવાનું છે. જ્યાં સુધી આપણે વિચારીશું નહીં ત્યાં સુધી આ તો સમજાય એવું નથી. કારણ કે આ તો જ્ઞાનીઓ પુરુષોની વાતો છે અને એ શબ્દનું ખાસ ધ્યાન રાખતા હોય છે. કારણ કે મહાસાગરમાં મોતીનો ચારો, હંસ જે મોતી છે એ હંસનો ચારો છે. અને જ્યાં સુધી ના સમજાય ત્યાં સુધી આપણે એ દ્રષ્ટિએ રહેવાનું, એ દ્રષ્ટિ આપણી થઈ જતી હોય છે. માટે ખૂબ વિચારીને ગાવાનું, રહેવાનું, બોલવાનું જમ છે એમ. કારણ કે જેટલી કહેણી છે એટલી આપણી રહેણી હોય તો જ એનો પ્રકાશ આવે. હમણાં ઈશ્વર મહારાજે કહ્યું કે બે છેડા હરખા હોય તો જ પ્રકાશ છે, નહીં તો પછી હે ઝાટકામ ઝાટકામ ઝાટકી. એટલે આપણે શું કરવાનું છે? ઝાટકામ ઝાટકી કરવાની છે કે પછી હરખી રીતે રહેવાનું છે, એ આપણો વિષય છે. કારણ કે આ મનુષ્યનો અવતાર આલી અને ભગવાને તો હાથ ધોઈ નાખ્યા છે અને હવે સમય પણ ચાલી રહ્યો છે. એવું છે ઘણું, પણ સમયને અનુરૂપ એટલે હું એક થવા આવ્યો છે. તો આપણે વિચારવાનું છે. અને હજુ તો ઘણા ધુરંધર અમારા એક મનોરમ છે, અમારા ભીખારામ પણ ભજનીક છે, હું જાણું છું. અને અમારા દિનેશરામે તો ચાલુ મોજ ના, એ સારું છે કે એમને કહેવું જ ના પડે, એ આપણને આનંદની વાત છે. એટલે કહી દીધું છે, કારણ કે આ તો સમજાય એને સોન છે, બાકી બધી વાતો છે. બોલો સદગુરુ મહારાજની જય, ગુરુ જવરરામ મહારાજની જય. ગુરુ મહારાજ.